મહારાષ્ટ્રમાં હજુ પણ મુખ્યમંત્રીના નામ પર અનિશ્ચિતતા. કાર્યકારી મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું, પ્રધાનમંત્રી જે નિર્ણય લેશે તેનું કરશે પાલન. પરિણામો મહાયુતિના સમર્થનમાં. મહાયુતિ જે પણ મુખ્યમંત્રી ચૂંટશે તેને શિવસૈનિક આપશે સમર્થન. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. ટેકાના ભાવે ચાલતી જણસોની ખરીદીની કરાઈ સમીક્ષા. ખાતરની અછત અંગે ખેડૂતોની ફરિયાદ તેમજ ખ્યાતિકાંડ મુદ્દે બેઠકમાં થઈ ચર્ચા. ભાજપમાં નવા સંગઠનની રચનાને લઈને મહત્વના સમાચાર. મંડળ પ્રમુખ બનવા ભાજપે ધારાધોરણો કર્યા નક્કી. પિસ્તાલીસ વર્ષથી ઓછી ઉંમરના લોકોને મળશે સ્થાન. એસસી, એસટી અને મહિલાઓને પ્રાધાન્ય અપાઈ સૂચના. નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ બે હજાર ચોવીસ જાહેર. મહત્તમ ધિરાણ આઠ લાખથી વધારી કરાયું પચીસ લાખ. પ્રત્યક્ષ કે પરોક્ષ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ રોજગારીનું થશે સર્જન. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અર્પણ કર્યા ખેલ પ્રતિભા પુરસ્કાર. કહ્યું, ગુજરાતના દરેક ખેલાડીનું લક્ષ્ય હવે માત્ર ઓલિમ્પિક જ હોવો જોઈએ. રાજ્યના છપ્પન પ્રતિભાવાન ખેલાડીઓને કરાયા સન્માનિત. હિંમતનગરના બીઝેડ ગ્રુપ રોકાણ સ્કીમની ઓફિસો પર સીઆઈડીના દરોડા. અનંત દરજી નામના એજન્ટની કરાઈ ધરપકડ. છ હજાર કરોડની છેતરપિંડી કરનાર ભૂપેન્દ્ર ઝાલા ભૂગર્ભમાં. સીઆઈડી ક્રાઇમના એસપી રાજકુમાર પાંડેને આપી માહિતી. રાજ્યમાં ધીમે ધીમે જામી રહ્યો છે શિયાળો. સાત શહેરોનું તાપમાન નોંધાયું પંદર ડિગ્રીની નીચે. દસ પોઈન્ટ સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નર્મદા જિલ્લો રહ્યો સૌથી ઠંડો. તો ડાંગમાં બાર પોઈન્ટ આઠ, અમદાવાદમાં તેર પોઈન્ટ બે, વડોદરામાં તેર પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તાપમાન.